હું ને ચંદુ છાના માના કાતરિયામાં બેઠા, લેસન પડતું મૂકી ફિલમ ફિલમ રમવા બેઠા. મમ્મી પાસે દોરી માંગી ને પપ્પાની લઈ લુંગી, પડદો બાંધી અમે બનાવી ફિલમ મૂંગી મૂંગી. જી દોસ્તો, રમેશ પારેખની આ પંક્તિ બાળકોને ફિલ્મ બનાવવા અને માણવા ઉત્સુક કરે છે. અને હાલમાં જ ગયા સપ્તાહે અમદાવાદમાં પાંચમી વખત વિશ્વ કક્ષાના ચિલ્ડ્રન્સ ફિલ્મ ફેસ્ટિવલનું સફળ આયોજન કરવામાં આવ્યું. ત્યારે ચાલો માણીએ ચિલ્ડ્રન્સ ફિલ્મ ફેસ્ટિવલ.
મને ચિલ્ડ્રન ફિલ્મ્સ બહુ જ જોવી ગમે છે because it is very inspiring. એ એક ચિલ્ડ્રન જ્યારે એક્ટિંગ કરે એઝ અ પ્રોટેગોનિસ્ટ, બીજા ચિલ્ડ્રન ઇન્સ્પાયર થાય and they learn something good and we will make the world better together.
हमारी नई जनरेशन है बच्चे, और बच्चे अगर अच्छा एंटरटेनमेंट, अच्छी फिल्में, अच्छी किताबें, अच्छी एजुकेशन कंज्यूम करते हैं तो नई जनरेशन उसी तरीके से। अभी बहुत इंपॉर्टेंट हो गया सही क्या है और गलत क्या है बताना है, क्योंकि अभी कंटेंट की बाढ़ आ गई है। हर टाइप की फिल्में, हर टाइप का एंटरटेनमेंट, यूट्यूब, सारी चीज़ें सब कुछ अवेलेबल है। तो मैं ये बोल रहा हूँ कि बच्चों को क्या देखना है, क्या नहीं देखना है, क्योंकि अगर बच्चों के लिए कुछ नहीं बनेगा ना तो क्या करेंगे बच्चे, वही बड़े वाली चीज़ें देखेंगे जो थोड़ा नुकसानदायक सिद्ध हो सकता है आने वाले फ्यूचर के लिए।
ગુજરાતી સિનેમાની અંદર ચિલ્ડ્રન ચિલ્ડ્રન્સ ફિલ્મ્સ ખૂબ ઓછી બને છે, કારણ કે આપણું વ્યાવસાયિક રીતે આપણે સિનેમાને જોઈએ છે, એટલે બોક્સ ઓફિસ ઉપર શું ચાલશે, બ્લોકબસ્ટર થશે કે નહીં. પણ આ એટલું જ મહત્ત્વનું છે અને આની મહત્વતા મને Ahmedabad international children's film festival દરમિયાન સમજાય, કારણ કે ક્લોઝિંગ ફિલ્મ તરીકે મારા પપ્પા સુપર હીરો જ્યારે સ્ક્રીન થઈ ત્યારે ઓડિટોરિયમમાં ખીચોખીચ, જગ્યા બેસવાની નહીં તો લોકો સ્ટેર્સ ઉપર બેઠેલા, ઘણા બધા લોકોએ બે કલાકની ફિલ્મ આખી ઊભા રહીને જોઈ છે, ખૂબ બધા બાળકો અને પેરેન્ટ્સ. અને આપણને એવું સમજાય કે આની કેટલી જરૂર છે, કારણ કે at the same time adults films છે જે કદાચ એટીન પ્લસ પ્રકારની ફિલ્મ્સ આવે છે, એને પણ મા બાપ બાળકોની સાથે જોવા જાય છે. તો મને એમ થાય કે આ પ્રકારની ફિલ્મ જોશે તો એમને જે ખરેખર જે આપણે પુસ્તકથી કે નિશાળથી શીખવાડવા માંગીએ છીએ એ ફિલ્મો દ્વારા ઘણું બધું શીખવાડી શકાય છે.
કે લખનાર અને જોનાર દરેકના મનમાં એક બાળક સતત જીવતું હોય છે. એંસી વર્ષના દાદાની અંદર પણ બાળક હોય છે અને એ બાળક છે ને જીવતું રહેવું જોઈએ, ધબકતું રહેવું જોઈએ, કારણ કે બાળકની આંખમાં વિસ્મય છે અને જ્યાં સુધી મારી તમારી આંખમાં વિસ્મય છે ત્યાં સુધી જગતના કેટલાક પ્રશ્નો આપોઆપ શમી જતા હોય છે. બાળ ફિલ્મ છે ને એ તમને યાદ કરાવે છે કે હજુ પણ જીવનમાં સ્મિત કરવાના બહુ બધા કારણો છે. બાળ ફિલ્મ છે એ તમારી સહજતાને બરકરાર રાખે છે અને બાળ ફિલ્મ તમને સમજાવે કે નિર્દોષતા કોને કહેવાય, તો એટલા માટે બાળ ફિલ્મો લખાવવી જોઈએ.
આ ફેસ્ટિવલ ખાતે બે ગુજરાતી ફિલ્મોનું પણ સ્ક્રીનિંગ કરવામાં આવ્યું હતું, જે પૈકી એક છે રામ મોરી લેખિત અને દર્શન ત્રિવેદી દિગ્દર્શિત મારા પપ્પા સુપર હીરો.
એક બાળકી છે નાનકડી, એના મનમાં એવું છે કે એને જ્યારે સુપર હીરોનો કોન્સેપ્ટ એના સુધી પહોંચે છે વાયા વાયા, તો એના મનમાં એમ છે કે મારા પપ્પા પણ સુપર હીરો છે, તો સુપર હીરોની ક્વોલિટીઝ શું હોય? એ દીકરી પોતાના પપ્પામાં એ ક્વોલિટીઝ શોધવાનો પ્રયત્ન કરે છે અને એના મનમાં એ ધારી લે છે કે સુપર હીરો જે આપણે યુનિવર્સલી જે સુપર હીરોઝ આપણને સિનેમાની અંદર જોવા મળે છે, એમાંના એક સુપર હીરો છે મારા પપ્પા.
દરેક બાળક માટે પોતાના પિતા છે ને સુપર હીરો છે. દરેક સુપર હીરોને પાંખો નથી હોતી, પણ છતાં એ મારે ચાર રસ્તામાં ચડ્ડી ગંજી વેચતા એક બાપની વાર્તા કેવી હતી, ઝૂંપડપટ્ટીમાં રહે છે, એક દીકરીની આંખમાં એ બાપ સુપર હીરો કેવી રીતે હોઈ શકે? તો એ સુપર હીરો અને સુપર હીરો કોન્સેપ્ટ છે ને એ બહુ બહુ મોટો છે. તો એક બાળકની આંખે બાપને જરા જુદી રીતે જોવાની આખી એક કલ્પના મારા મનમાં હતી. એ ત્યાંથી આ વિચાર આવેલો કે હું એક બાળકની દ્રષ્ટિએ કેવડાવું કે કેવી રીતે એના પિતાજી સુપર હીરો હોઈ શકે.
અમુક વર્ષોથી ગુજરાતી ફિલ્મ નિર્માણ ક્ષેત્રમાં થઈ રહેલા પ્રયોગ તથા રાષ્ટ્રકક્ષાએ ગુજરાતી ફિલ્મોને મળી રહેલા પારિતોષિક એ ગુજરાતી ફિલ્મ નિર્માણને નવી ઊંચાઈ પર લઈ જશે. અમદાવાદથી જયસુખ શિયાણી સાથે હર્ષદીપસિંહ જાડેજાનો રિપોર્ટ.